નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વિદેશમાં થઈ વધુ એક ગુજરાતીની હત્યા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન શહેરમાં નવસારીના મહેર દેસાઈની હત્યા થઈ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો મહેરના ભારતીય રૂમમેટે જ ચપ્પુના ઘા ઝીકીને તેની હત્યા કરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઓસ્ટ્રેલિયાની પોલીસે હત્યારાની ધરપકડ કરી લીધી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે મહેરના મૃતદેહનું પીએમ કરાયું છે, તેને ઓસ્ટ્રેલિયામાં જ રખાયો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો મહેરના માતા બિલીમોરામાં અને બહેન જર્મનીમાં રહે છે. મૃતદેહને ભારત લાવવો કે નહીં તેનો નિર્ણય પછી લેવાશે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હત્યારણ અકબંધ છે, પોલીસ વધુ તપાસ કરી રહી છે. તો બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.